કિરણ બટી, હું ગોમમાં જઈને આવું.
હા, માર બદલે પરીકું લેતા આવજો.
પડેકું હારું, તાર બદલે પડેકું લેતો આવું.
હા
હેઠ.
એટલે આ એના ઘઉં તો એટલે હુકાવા આવ્યા છે, એના ભાજીઓ શીખર શું કરે રહ્યો? પાણી વાળવાનું કેવું પડશે હવે. મારા બેટો વરે રાખતો લાગતો નહીં. ચો જ્યો છે ભાજીઓ હવે? હેડ તને ભાજીઓ દેખાતો નહીં હવે. એના છોકરાને પૂછેલું સાપરે જઈને. અલા કિરણ, તાર કાકા તો ગયા?
હા, એ ગામમાં જ્યાં હે.
સારું, પેલા ઘઉં હુકાય રહ્યા, પાણી વાળે એમ કહેજે હો.
હો
કેટલું કહેજે.
હો.
ત્યાં
કાકા, પરીકું લાયા?
એટલે બુડા, પડેકું તો ભૂલીને આવ્યો.
જો લાવવાનું તો તું
એટલે જેટલા પડેકા ખાય બુડા,
લાવવાનું તું.
પડેકા ના ખાઈ સુધરી જા બુડા, હજુ જાણો હી તું.
ના.
પડેકા ખાઈ ખાઈને તો પાચન ક્રિયા તારી બગડી જાય. બટા, હું ગામમાં ગયો તો કોઈ આવ્યું તું હોય?
ઓએ, ચોથો કાકો આયા તા, ઘઉં પાવાનું કહેતા હતા.
ઘઉં પાવાનું કહેતા હતા એમ ને?
હા.
બીજું તો કોઈ કીધું નહીં ને?
ના.
સારું.
હલો, હા આઢું, હા હોય આબુ એમ ને? હા તો આવો આવો, આપણે રોટલા બોટલા બનાવવા આવો, અમે ટાઈમ થઈ ગયો હો, આવો. હા હા
આધુ
આઢો ગોમ આખું ભલે બળે મારા આઢું જેવું કોઈ નહીં.
આખું ભલે ભલે મારા તું જેવું કોઈ નહીં.
આવો આવો આઢું, બેહો બેહો. કેવું હે કો, તબિયત બબિયત ચેવી?
વરામાં સારું છે, સારે.
એડા બેડા વાયા અને પોણી પોણી વાળ્યું કે ના વાળ્યું?
હા જબ્બર, પાણી ચાલુ જ છે વાળવાનું.
બરાબર. હવે તમારે ચિંતા કરવાની આવતી નહીં, આપણે ખાવા બાવા બનાવી રહ્યું, ખાઈ બેન આપણી બેન તો આજ પડ્યું રહેવાનું, મોજ કરવાની હો, બરાબર ને?
હા એવું છે, બસ મોજ મજા બસ. હા ભલે ભલે, બસ મજા.
બીજું કો. કિરણ બટી પોણી ભલ્લાય ઉડા ઘરમાં ને ઘરમાં હું કરતો હોય, પોણી પા મહેમાન આવે, થોડીક લાજ શરમ તો રાખ.
કેમ છે ભાણા, મજામાં?
હા.
ભણવા ભણવા જાતો ને આટો શું કરે અને આ રવડ્યા કર.
કેમ શું થયું, કેમ ભણવા નથી જતો? હે ભણવા કેમ નથી જતો તું?
જો હવે એનું વાભળ ને ભણવા ભણવા જાજી પાછું.
હા હા
મેલિયાય પોણી
જા.
બટી સા મેલાય? હા સા લઈને આવ્યો બેટા મહેમાન બદલે.
આવો ચોથાજી.
આવો લાલભાઈ, કેવું છે, મજામાં?
હા મજામાં મજામાં.
કેવો છે તો પાણી કેવો ચાલે એમ ને?
હા બસ મકાઈ પાયું.
બીજી શાંતિ ને?
હા શાંતિ શાંતિ.
હા, અને અમારો ભાજીયો શું કરે?
તમારો ભાજો બેઠો છે, બગાડ તો કરતો નથી પણ કઈ કામ કરતો લાગતો નથી.
બગડ બગડ તો કરતો નહીં ને? એટલે ભાઈ હું હમણાં બહાર ગયેલો હતો યાર.
ચાલો આપણે જઈને ઠપકો આપીએ.
હા ચલો ઠપકો આપીએ.
આ જો આ એડા લડ્યા હી હજુ પેલું બાજુ ઘઉં પાવાના બાકી પડ્યા છે.
એટલે હોય હો, ચલો યાર બોરજીની વાત એને હો.
ચલો.
આઢું ખાવાનું કેવું છે?
હા બોલો. ખાવાનું તો જોરદાર બને તો કોઈ વાત જ છોડો.
પેલો શીરામ કોઈ બહુ તકલીફ નથી?
ના ના સ્વાદિષ્ટ બનેલો.
એટલે આપણે હું બટાકાનું શાક બનાવ્યું, બીજું કોઈ ઘરમાં પડ્યું નતું એટલે.
હા હા બરોબર.
કિશન
કોણા લે સો રૂપિયા.
અલ્યા રવા દો કે હવે ના હલાય, અલ્યા રવા દો, લે હવે જાય.
ના ના રાખ રાખ, તને બધું કોમ આવશે.
હવે તમારે નેહરવું હોય અને વાપડો માર હાળીને બધું એ કહેજો રોમ રોમ હો.
હા હવે નીકળો હવે. હા બોલો. હા ભલે સારું.
અને એવું હોય તો હાળીને લઈને મહેમાન ગતિ કરવા આવજો પાછા હો.
હા હા આવશે આવશે, ચલો આવો. હવે જઈએ અમે, નીકળીએ હવે હો.
ચલો હા નેકળો, હાચવીને જાજો હો, આવજો.
હા ચલો બાય. હા એ હા ભલે, એ આવજો આધુ.
એ હા હા હા.
જોજો, આ ઘઉં પાયા વગરના બાકી પડ્યા છે.
એટલે આ પણ હવે શું કેવું કહું, હવે કંજી વાત એને એને આજ તો બોલવું જ છે મારે. એટલે આ ચંદુજી, એટલે શું કરો રે?
એટલે આ હારું વધારે શીરો ખવડાઈ ગયો તો યાર ભૂલી ગયો.
એટલે આ લાલભાઈ બેણા અમે આ ઘઉં જોઈને આયા, પીધા નહીં, પાયા કે નહીં?
એટલે કહું તો હારું છોકરા કીધું તું પણ હારું ભૂલી ગયો.
શું લ્યા ભૂલી ગયા યાર તમે યાર, તમે આવું કર્યું યાર તમે?
એટલે એટલે હા હું કઈ ગયા.
એટલે હું બહાર ગયેલો, તમે તમને ખબર ના પડી યાર?
એટલે હારું ખબર તો હતી પણ આ આ પોણી.
એટલે આ કઈના હુકાઈ રહ્યા, કઈના ઘઉંનું શું થાય તમને ખબર પડે છે?
એટલે હવે હારું આ તો બહુ મોટી ભૂલ કરી દીધી મેં.
તમારે રાખવા જ નહીં હોય કાંતિ બિસ્તરા ભરો, ઉઠો હડો, ચલો પટી ગઈ વાત.
અલ્યા પણ રવા દો. એટલે એ એ અલ્યા તમારો ઉપાડ નહીં લીધો અમે, ઈ તો વળાવા દો.
ના ના ના, પેલા કઈના હુકાઈ રહ્યા, તમને ખબર પડતી નહીં યાર.
અલ્યા કહું હવે ઈ તો અમે પૈ દે.
લા લાલભાઈ, આપણે જોઈને આવ્યા કે નહીં ભાઈ?
હા, જોઈને તો આયા, પણ હવે આટલી ફેર જવા દો.
હા લાલભાઈ પૂછો. હા એટલે જવા દે, શું જવા દે યાર, આવું કરે તો ચાલતું છે યાર.
અલ્યા વામો કેવું થયું? અલ્યા વાભળો મારી વાત, મારા આઢો આયા હતા અને અમે બે હારું શીરો વધારે ખાઈ ગયા હોય પડી રહ્યો.
ના લાલભાઈ, હવે શું કરું મારે કહો, અને કાઢી મેલો શું કરવું?
ના ના, હવે એવું ના કરાય, પેટ ઉપર લાત ના મરાય. આ રાખો આટલી ફેર,
અલ્યા લાલભા વાભળો, ઓયાનો મેં બાવન હજાર ઉપાડ લીધેલો હોય, બધું જાય હું જતો રહીશ તો
તું તારી તું હાલ દીજે, તું તારે જતો રહેતું હો.
એક રૂપિયો નહીં મળે.
નુકસાન તમારું જ છે.
તો લાલભાઈ અમને શું કરું કહો?
હવે આટલી ફેર જાતા કરો અમને. ચંદુજી, આવી ભૂલ નહીં થાય ને હવે?
ના હવે આવી ભૂલ હું નહીં કરું.
ચંદુજી, આટલું હું હવે લાલભાઈનું મન રાખું છું હો.
હમ હમ.
આ વાત નહીં તમારે છે સુધી ખમાન મજા થઈ ગઈ.